સુરત પાલિકાની મુખ્ય કચેરી બહાર આમરણાંત ઉપવાસ પર બેઠેલા રોજિંદા સફાઈ કર્મચારીઓની કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ કરી મુલાકાત. સફાઈ કર્મચારીઓના પ્રાણ પ્રશ્નો અંગે મેળવી જાણકારી. છેલ્લા નવ દિવસથી કર્મચારીઓ બેઠા છે ધરણા પર. પાલિકામાં કાયમી કરવાની માંગ સાથે આમરણાંત ધરણા. છેલ્લા દસ દસ વર્ષથી કર્મચારીઓ બજાવે છે રોજિંદા સફાઈ કર્મચારી તરીકેની ફરજ. પાલિકાની મુખ્ય કચેરી બહાર બેઠેલા કર્મચારીઓની અમિત ચાવડાએ મુલાકાત કરી સાંભળી સમસ્યા, સરકારમાં રજૂઆત કરવા આપી ખાતરી.